માંડવી લોહાણા બોર્ડિંગ ખાતે સર્વ જ્ઞાતિજનો માટે અડસઠમો નિઃશુલ્ક નેત્ર યજ્ઞ કેમ્પ રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ, રાજકોટ દ્વારા યોજાયો હતો, જેના સહયોગી દાતા માતુશ્રી મહાલક્ષ્મીબેન પુરુષોત્તમ થલેશ્વર પરિવાર, હસ્તે ભરતભાઈ થલેશ્વર રહ્યા હતા. આ પ્રસંગે દાતાના સૌજન્યથી સબ પેટી પણ અર્પણ કરાઈ હતી. આ કેમ્પને દીપ પ્રાગટ્ય વડે સંસ્થાના પ્રમુખ હરીશભાઈ ગણાત્રા તેમજ મહાનુભાવોના હસ્તે ખુલ્લો મુકાયો હતો. આ પ્રસંગે શાંતિલાલભાઈ ગણાત્રા, ડોક્ટર ખરેડિયા, ડોક્ટર માકાણી, અરવિંદ ટોપરાણી, દિલીપ લાકડાવાળા, ભરતભાઈ વેદ, અરવિંદ જોશી, રાણસીભાઈ ગઢવી, દિનેશભાઈ શાહ, મૌલિક ચંદારાણા, મહેન્દ્ર ચોથાણી, કિશોર ઘટા, પનુભાઈ દરજી, રમેશ ઝાલા, કિશોર શાહ, શંકરભાઈ ખારવા, રાજદેભાઈ ગઢવી, મુસ્તાક હાલા, સલીમ રાયમા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. શાસ્ત્રોક્ત વિધિ દીપેશ મહારાજે કરાવી હતી. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ હસમુખભાઈ ઠક્કરે કરી હતી.
રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ તરફથી જે કેમ્પો હંમેશા અમે યોજી છે, તેના અમારા સહયોગી દાતા એવા ભરતભાઈ, જે તેમના માતુશ્રી એ મહાલક્ષ્મીબેન પુરુષોત્તમભાઈ અ, થલેશ્વર સોની, એમના તરફથી આ બીજો કેમ્પ છે. અને હમણાં જ અમે બેઠા હતા ત્યાં ચા પાણી પીતા હતા અને ભરતભાઈને કેમ્પમાં મજા આવી તો એ કે હરીશભાઈ, એક ત્રીજો કેમ્પ પણ મારો. અને એ એપ્રિલ મહિનામાં એમની પોત્રીનો બર્થડે આવે છે, તો એના અનુસંધાને એપ્રિલનો એક કેમ્પ પણ એમણે હમણાં જ મારી પાસે ઈચ્છા વ્યક્ત કરી. અને સાથે સાથે અમારી આ સંસ્થાને એક મેડિકલ સાયકલ, જે લોકો જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરાવતા હોય એમને એમને એક્સરસાઇઝ માટે સાયકલની જરૂર હોય છે. ઘરમાં જ આપણે સાયકલ હોય, સ્ટેન્ડ સાયકલ, અને એના દ્વારા એની ટ્રીટમેન્ટ થાય એવી સાયકલ લગભગ અગિયારેક હજારની આજુબાજુ અ, એની કોસ્ટ છે. તો એવી સાયકલ માટેની વાત થઈ તો ભરતભાઈ કીધું એ સાયકલ આજે જ મારા નામથી જાહેર કરી અને એ સાયકલ પણ એમના તરફથી આ સંસ્થાને આ કેમ્પના નિમિત્તે, કેમ્પમાં ખુશાલીના નિમિત્તે આજે એમણે સાયકલની પણ જાહેરાત કરી છે. અને અવારનવાર તેમના તરફથી જુદા જુદા અનેક દાનો એમણે ત્યાં મિલિટરીના કેમ્પમાં અને જુદી જુદી જગ્યાએ ખૂબ એમણે દાનો પણ આપ્યા છે અને એમનો દાન તરીકેનો પ્રવાહ એમનો પણ સતત વહેતો રહે છે. અને એ જ રીતે અમારા અરવિંદભાઈ ટોપરાણી અરવિંદભાઈ ટોપરાણી જે વિજયસિંહ પુરુષોત્તમ ટોપરાણી પરિવાર, અને એમના તરફથી આજે અમને એક અ, જે સબ પેટી, જે સંપૂર્ણ આખી ઓટોમેટિક અને ગેસ સંચાલિત અને જેનાથી એ આખી ફ્રીઝર, એટલે એમાં બોડી બે દિવસ ત્રણ દિવસ સુધી હોય તો ઇલેક્ટ્રિસિટી ક્યાંય બરફની જરૂર ન પડે, પણ ઇલેક્ટ્રિસિટી કન્ઝ્યુમ કરી અને એમાંથી એને ગેસ મળે, એને એસી જેટલી એસી જેમ રહે અને તે રીતે સબને સબ સડે નહીં કે એમાં કોઈ વાસ ઉત્પન્ન ન થાય એ માટેની આખી આધુનિક આવી સબપેટી અત્યારે અહીંયા માંડવીમાં ક્યાંય નથી. કદાચ કચ્છમાં કહું તો કચ્છમાં પણ કચ્છમાં પણ આ પહેલી સબપેટી આવી છે અને જે સબપેટીનો લાભ માંડવી શહેર અને તાલુકાની જનતા અહીંથી લઈ શકશે. અને એ રીતે આજે એનું પણ લોકાર્પણ આજે એમના પરિવારના શ્રી અરવિંદભાઈ ટોપરાણી અને ભાટિયા સમાજના રાજુભાઈ તેમજ વિજયભાઈ આસર આસર ને દિલીપભાઈ ટોપરાણી અને લાકડાવાળા અને દિલીપભાઈ ટોપરાણી અને અચ્છા, આ બધાએ એમાં જે સહકાર આપ્યો છે એ અને અમારા ભરતભાઈ વેદ એ પણ સહકાર આપ્યો. ખીમજી રામદાસ ટ્રસ્ટ તરફથી પણ અમને અવારનવાર જ્યારે જરૂર પડે ત્યારે, હું યાદ કરવાનું મારું રહી ગયેલું, પણ અમે જ્યારે લોહાણા મહાજન માંડવીમાં રામ મંદિરનું જ્યારે નિર્માણ કરતા હતા ત્યારે રામ મંદિરના નિર્માણ વખતે એનો જે એસ્ટિમેટ હતો એનાથી ખર્ચ વધી જતો હતો અને એ ખર્ચને પહોંચી વળવા માટે છેલ્લે દસેક લાખ રૂપિયા જેવાની રકમ અમારે ત્યાં ખૂટતી હતી. આ રકમ માટે મેં કનક શેઠને ફોન કર્યો. તે વખતે કનક શેઠ હયાત હતા અને કનક શેઠથી વાત કરી, ફોન કર્યો તો કનક શેઠે કહ્યું કે વાંધો નહીં હરીશ, હું જોઉં છું. અને મને તે વખતે જ એમણે ખાતરી આપી કે પાંચ લાખ સવા પાંચ લાખ રૂપિયા અમારા તરફથી, અમારા ટ્રસ્ટ તરફથી હું હમણાં જ તમે મને મેલ કરો, હું તમને મેલથી તમને રકમ અને ટ્રસ્ટની વિગત મોકલું. અને એમણે તે જ વખતે એક સેકન્ડમાં, હું કહું ને તો એક સેકન્ડમાં પાંચ લાખ રૂપિયાનું દાન અમને આપી અને અમારી સંસ્થાને તે વખતે જે અમે ડચકા ભરતા હતા દાન માટે અને કામ કરાવવા માટે, તો તે વખતે મદદરૂપ થયા હતા કનક શેઠ. અને એ રીતે ભાટિયા પરિવાર પણ હંમેશા મદદરૂપ થાય છે, તો એમનો પણ આ સ્થળેથી કનક શેઠ અને ખીમજી રામદાસ સમગ્ર પરિવારનો પણ આ સ્થળેથી આભાર માનું છું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ કેમ્પ સેકન્ડ ટાઈમ કેમ્પ કહેવાય, એમને બહુ ખુશી થઈ છે ને મમ્મી પપ્પા જે આશીર્વાદથી સેકન્ડ કેમ્પ બી બહુ સારો થયો હતો એના. ને હરીશભાઈ, શાંતિલાલ કાકા, પંહિંજે મેરે સજીની જે ટીમ એ ગુડ લક, સારો કેમ્પ થયો હતો. ને સેકન્ડ ટાઈમ બી આવું એ જ કેમ્પ પાછો સેકન્ડ ટાઈમ બી કહેવાય, એટલે બહુ મજા આવી હતી અને સારું થયું હતું. ને મને કે સારી રીતે વ્યવસ્થા ને મને ટોટલી કેમ્પ જે અંદર આયુર્વેદિક પંહિંજે હોમિયોપેથિક મળે વ્યવસ્થિત રીતે મળે થયું હતું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
મહાજન હંમેશા બીજાના ભલામાં ભાગ લેતું હોય. લોહાણા મહાજન માંડવી અને શ્રી રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ આજે અહીંયા અડસઠમો કેમ્પ છે. એમાં લક્ષ્મીબેન પુરુષોત્તમભાઈ થલેશ્વર પરિવારને પણ બીજો લાભ લોહાણા સમાજના ટ્રસ્ટીગણોએ આપ્યો છે, એમાં ભરતભાઈએ ખુશી વ્યક્ત કરી. અને મહાજન બીજાના કલ્યાણ માટે જે કામ કરતું હોય એ જોઈને બીજાને પણ પ્રેરણા મળે અને આપણે પણ ગૌરવ અનુભવીએ. સાથે સાથે જેમને ગુજરાતના પુરસ્કાર મળ્યા છે એવા વિશ્રામભાઈ, અમારા સમાજનું ગૌરવ વિશ્રામભાઈ ગઢવી લાયજા અને પૂર્વીબેન, એમને જ્યારે પુરસ્કાર મળવાની જાહેરાત થઈ છે તો એવા લોકોને પણ મહાજન હંમેશા પ્રોત્સાહિત કરતો હોય. તો આજે વિશ્રામભાઈ અને પૂર્વીબેનના સન્માન કરવા માટે મને પણ અહીંયા આવવાનો અવસર હરેશભાઈએ આપ્યો છે, તો હું હરેશભાઈ અને ટ્રસ્ટીગણોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
નાતા પરિવાર અરવિંદભાઈ વિજયસિંહ ટોપલાણી મસ્કત, એ મારા ભાણેજ થાય. એમણે જે આ આપણે સબપેટી આપી છે એનું બરાબર સદુપયોગ થાય એવી અમે ઈચ્છા રાખીએ છીએ. એમનો જે કાર્ય દર દર મહિને જે થાય છે બહુ સારી રીતે થાય છે ને એને ખરેખર અમે જેને કહીએ ને કે બહુ સારું કામ કરે છે.
આ કાર્યક્રમની આજે એક તો મોતિયાનો કેમ્પ, સબપેટીનો અર્પણ વિધિ અને ગુજરાત અકાદમી તરફથી વિશ્રામભાઈ તેમજ પૂર્વીબેનનો સત્કાર સમારંભ અમે યોજી છીએ. તો અમે તો કુંભ સુધી નથી પહોંચ્યા, પણ અહીંયા ત્રિવેણી સંગમની અંદર અમે ડૂબકીઓ લગાડી છે, સમાજની સેવા કરીએ છીએ. અરવિંદભાઈ ટોપરાણી તરફથી અસંખ્ય વખત સારા એવા દાનો આપે છે પોતાના નામની અપેક્ષા વગર. અમને એમના વતી એમના ભાઈઓ તેમજ ભાટિયા મહાજનના કારોબારીના મેમ્બર અત્રે પધારી અને આ સેવા યજ્ઞની અંદર જે પ્રોત્સાહિત અમને કર્યા છે તે બદલ હું તેમનો પણ આભાર માનું છું અને ભવિષ્યમાં પણ આવા સારો એમના હાથે થતા રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરીએ છીએ.